સ્વાગત છે વડોદરામાં ફાયર બ્રિગેડ પતંગના દોરામાં ફસાયેલ બાજના બચા ને બચાવ્યું

માટે ચિંતિત હતા જેમ જ બાજનું બચ્ચું દોરામાંથી મુક્ત થયું તે તરત જ ઉડાન ભરવા લાગ્યું આ દ્રશ્ય જોઈને તે હાજર લોકોમાં આનંદ અને રાહતની લાગણી પ્રસરી ગઈ ફાયર બ્રિગેડની ટીમે ફરી એકવાર સાબિત કર્યું કે તેઓ માત્ર આગ જ નહીં પણ અન્ય જીવજંતુઓના બચાવ માટે પણ સજ્જ છે આ ઘટના વડોદરામાં પક્ષીઓ માટે વધતી જતી સમસ્યાને પણ દર્શાવે છે પતંગ પર્વ પછી અનેક પક્ષીમાં દોરા ફસાઈ જાય છે અને ફાયર બ્રિગેડને આવા બચાવ માટે વારંવાર બોલાવવું પડે છે લોકોમાં જાગૃતિ લાવવા માટે પક્ષીપ્રેમીઓ લોકોને તેમના મકાનની આસપાસ રહેલા દોરા દૂર કરવાની અપીલ કરી છે વામડી બાગ કંટ્રોલ રૂમથી અમને બાંધે સ્કૂલમાં ઝાડ પર એક શત્રુ બાદનું મૃત્યુ ફસાઈ ગયેલું હતું એવો કોલ મળેલો અમે આવીને સ્થળ તપાસ કરતાં દોરામાં બચ્ચું લટકેલું હતું અને એને પિસ્કોલીનું બચ્ચું પણ પકડેલું હતું અહીંયા આવીને જોતા અમે વાસના મદદથી એને સહી સલાફને નીચે ઉતારી દીધેલું છે ના કોઈ એને એ કરીને નીચે ઉતારીને પછી ઉડાડી દીધેલું છે કોઈ ઈજા થયેલી નથી વિશાલ શિંદે જમાદાર બદામડી બાગ ફાયર સ્ટેશન સ્ટાફ સાથે